તીર્થક્ષેત્ર ચાંદોદ સહિત પંથકના દેવાલયોમાં નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી નાદ સાથે જન્માષ્ટમી પર્વની ઉજવણી કરાઈ. હિન્દુ પરંપરા મુજબના વર્ષભર આવતા ધાર્મિક તહેવારો ઉત્સવ પ્રિય નગરી યાત્રાધામ ચાંદોદમાં ખૂબ જ ભક્તિ ઉત્સાહ પૂર્વક મનાવવામાં આવે છે. શનિવારે જન્માષ્ટમી પર્વને અનુલક્ષી ચાંદોદના વિવિધ કૃષ્ણ મંદિર સહિતના દેવાલયોમાં ઠેર ઠેર શ્રી કૃષ્ણ મહોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ચાંદોદ નવા માંડવા સ્થિત વ્રજભૂમિ આશ્રમ શાસ્ત્રી નારાયણ ચરણદાસજી સ્વામીની નિશ્રામાં શ્રી ચિંતાહરણ હનુમાનજી મહારાજનો અન્નકૂટ ઉત્સવ તેમજ સંકુલમાં સ્થાપિત શ્રી સિદ્ધેશ્વર મહાદેવજીને કૃષ્ણ સ્વરૂપના મનોહર શૃંગારથી સુશોભિત કરી દિવ્ય આરતી અને ફલહાર પ્રસાદીનું આયોજન કરાયું હતું. ચાંદોદના મધ્યમાં આવેલ પૌરાણિક શ્રી રણછોડજી મંદિર જન્માષ્ટમી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. મંદિર પ્રાંગણમાં ભજન કીર્તન સાથે બારોબારના ટકોરે મુખિયાજી દ્વારા ભગવાનની છડી પોકારી દર્શન ખુલ્લા મુકતા કાળિયા ઠાકર રાજાધિરાજ શ્રી રણછોડરાય ભગવાનની દિવ્ય આરતીમાં ભક્તિભાવપૂર્વક મોટી સંખ્યામાં ઉત્સવપ્રેમી નગરજનો જોડાયા હતા. આ પ્રસંગે ભગવાનનો સુંદર વેશ ધારણ કરી સજ્જ થઈ રહેલા બાળ ગોપાળાઓનું આકર્ષણનું રૂપ બન્યા હતા. મંદિર પ્રાંગણમાં મટકી ફોડનું આયોજન કરાયું હોય જય રણછોડ માખણચોરની ધૂન સાથે અને આતશબાજીઓ વચ્ચે મટકી ફોડ ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. ઉપરાંત ચાંદોદ નગરના પૌરાણિક અને સ્વાતંત્ર્ય સંગ્રામ સાથે સંકળાયેલ શ્રી ત્રિકમજી મંદિર ખાતે પણ શ્રી અનંતદાસજી મહારાજના સાનિધ્યમાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરાઈ હતી. આમ ઠેર ઠેર કરાયેલ જન્માષ્ટમીની પર્વની ઉજવણી ભાવિ ભક્તોએ બાળ સ્વરૂપ લાલાજી પારણે ઝુલાવી ભક્તિ સંગીતના તાલે ભજન કીર્તન તેમજ રાસ ગરબાની રમઝટમાં જોડાઈ કૃષ્ણ ભક્તિના રંગે રંગાઈ શ્રી કૃષ્ણ જન્મના વધામણા કર્યા હતા.